Case Study Day એકત્રીસ. આજનો કેસ કંઈક એવો છે, જે તે વખતે બે હજાર ને અગિયારની સાલમાં એક જમીનનો વેચાણ દસ્તાવેજ થયેલો હોય છે. જે વ્યક્તિએ જમીન વેચાણ કરી હોય છે એ કબજાની રીતે તો બરાબર કરી હોય છે, પરંતુ જે રેકર્ડ્સ રેકર્ડ્સ પ્રમાણે જે સર્વે નંબર હોય ને એ ખોટો લખાઈ ગયો હોય છે. બાઉન્ડ્રી કબજાની રીતે બધું બરાબર લખેલી હોય છે. પછી બે હજાર અગિયારમાં જે વ્યક્તિને દસ્તાવેજ કર્યો હોય છે, પછી એ જ વ્યક્તિ બે હજાર જે વેચાણ લેનાર હતું એ બે હજાર વીસમાં અન્ય કોઈને વેચાણ આપે છે. એમાં પણ સેમ ટુ સેમ એ જ વસ્તુ થાય. સર્વે નંબરની ભૂલ, કબજો ઓકે આપેલો હોય છે, જમીન પર સ્થળ પર પણ એ જ જગ્યાએ હોય છે, જેટલું માપ છે એ પણ એટલું જ આપેલું હોય છે, પરંતુ સર્વે નંબર લખવામાં ભૂલ થઈ ગયેલી હોય છે. બે હજાર વીસમાં એનો દસ્તાવેજ થઈ જાય છે. પછી થાય છે એવું કે બે હજાર વીસમાં એ દસ્તાવેજ થયા પછી જે મૂળ એટલે કે જે સર્વે નંબર લખવામાં જે ભૂલ થયેલી હોય છે ને એ સર્વે નંબર, એટલે કે સપોઝ તમને એ લોકોએ જે કબજા પ્રમાણે જે જમીન વેચી હોય છે ને એ ચારસો પચીસ નંબરની વેચેલી હોય છે, પણ એનું રેવન્યુ રેકોર્ડ્સમાં જોવા જાવ તો એકસો પંચોતેર નંબર બોલતો હોય. એટલે આ લોકોએ શું કર્યું, જે કબજા પ્રમાણે જે સર્વે નંબર હતો ને ચારસો નેવું એ પ્રમાણે કરી દીધો, રેવન્યુ રેકોર્ડ્સને જોતા નથી હોતા. એટલે જે એકસો પંચોતેર વાળાના માલિક એના એના પોતાના પાછું હોય છે એકસો પંચોતેર ને ચારસો એ બંને જમીન હોય છે એક જ વ્યક્તિની હોય છે. બે હજાર અગિયારમાં પણ એના જ વડીલોની માલિકી બોલતી હોય છે. એટલે આ વ્યક્તિએ શું કર્યું, એકસો પંચોતેરના વખતે ભાઈ સર્વે નંબર એનો લખ પણ ભૂલથી ચાલતો હોય એટલે એણે એનો ફાયદો ઉઠાવ્યો. ફાયદો ઉઠાવીને એણે જે જમીન હતી એ બે હજાર ત્રેવીસમાં અન્ય કોઈ વ્યક્તિને વેચાણ કરી દીધી. થયું એવું કે બે વેચાણ કર્યું એટલે આ વ્યક્તિને ખબર પડી કે ભાઈ આ તો આવું બધું ચાલી રહ્યું છે કે ત્યાં આ પ્રમાણે પછી કોઈક આવ્યું કબજો લેવા. પછી બે હજાર ત્રેવીસ પછી ફરીને ફરી એ જમીન બીજા કોઈને બે હજાર ચોવીસમાં વેચી કાઢી. અત્યાર સુધી એમણે કોઈપણ પ્રકારની કાયદાકીય કાર્યવાહી કરેલી ન હતી. એમની સૌથી મોટી ભૂલ કહેવાય, કારણ કે જ્યારે પણ આવું તમારા ધ્યાનમાં આવે છે તરત જ તમારે એની સામે કોઈ લીગલ એક્શન, કોઈ કાયદાકીય કાર્યવાહી કરી દેવી જોઈએ. આ સંજોગોમાં શું થઈ શકે? એ લોકો જ્યારે મારી પાસે આવે ત્યારે એક જ વસ્તુ, ભાઈ આ વસ્તુ સુધરી શકે કે ના સુધરી શકે? તો સુધરી શકે, એમાં કોઈ બેમત નથી. પણ એના માટે તમારે શું કરવું પડે? તો હવે તો કેવું થઈ ગયું છે, એની ઉપર બે દસ્તાવેજ બની ગયેલા છે, એટલે મતલબ કે બોનાફાઇડ પરચેઝર, જે ખરીદનારના હકો છે એની ઉપર ઉપસ્થિત થઈ ગયેલા છે. એટલે તમારે સૌથી પહેલાં તો એ રદ કરાવવા પડે. એટલે એ રદ કરવા માટે તમારે શું કરવું પડે? તો બે હજાર ત્રેવીસ અને બે હજાર ચોવીસના જે દસ્તાવેજ છે એ વેચાણ દસ્તાવેજની તમારે માંગ કરવી પડે. એ કઈ જગ્યાએ કરી શકો તમે? સિવિલ કોર્ટમાં. એટલે બે હજાર ત્રેવીસ ચોવીસના દસ્તાવેજનું વેચાણ દસ્તાવેજની તમારે માંગણી કરવી પડે અને એ પછી તમારું જે બે હજાર અગિયાર અને બે હજાર વીસ એમાં જે સર્વે નંબર લખેલો હતો એ ભૂલથી લખાયેલો હતો, એ બાઉન્ડ્રીના પ્રમાણે આ જ સર્વે નંબર છે, એનો અવેજ ચૂકવાઈ ગયેલો છે, એ પ્રમાણે કરીને તમારે એની ફરીથી એ પણ સિવિલ કોર્ટમાં જ તમારે એની દાદ માંગવી પડે અને સિવિલ કોર્ટ દ્વારા પછી એ તમામ વિગતોને ધ્યાને લેવામાં આવે. જેવી તમામ વિગતોને ધ્યાને લેવાઈ જાય એ પછી શું કરે, બે રેકર્ડ્સ એટલે કે જે પણ પુરાવા છે એને પણ બહુ જ સારી રીતે જોશે. એ પછી બે હજાર ત્રેવીસ અને બે હજાર ચોવીસ એનો જે દસ્તાવેજ છે એ રદ કરી નાખે અને બે હજાર અગિયારનો અને બે હજાર વીસનો એ જે બાઉન્ડ્રી પ્રમાણે જે સર્વે નંબર છે કે ભૂલ કરવા ભૂલ થયેલી છે એટલે એ સુધારી આપવાની પણ એ દાદ કોર્ટ, સિવિલ કોર્ટ એ અગ્રી કરી શકે છે, મંજૂર કરી શકે છે. આવી અગત્યની કેસ સ્ટડીની મારી સિરીઝ આગળ પણ ચાલુ રહેશે, તો જોડાઈને રહેજો. જય ભારત, જય જય ગુજરાત.